કાંકરેજના થરામાં જાહેર માર્ગો પર ભંગારના બેફામ ગોડાઉનોથી પ્રજા ત્રાહિમામ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં છેલ્લા કેટલાય વર્ષોથી બેફામ રીતે સરકારી નિયમોના ભંગ કરીને આડેધડ ભંગારની ચીજવસ્તુઓની ખરીદીના ગોડાઉનો જાહેર માર્ગો પર કરતા રસ્તા પર લોખંડ પતરા અને પ્લાસ્ટિક રોડ પર વેરાતા રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને નડતર રૂપ બની રહ્યા છે. ક્યારેક લોખંડ જેવા પદાર્થોને કારણે વાહનોને પંચર પડી રહ્યા છે ત્યારે આવા ધંધા કરતા વેપારીઓને લોકોની સલામતી ન જોખમાય તેવા સ્થળે પ્રદૂષણ મુક્ત વેપાર કરવા લોક માંગ ઉઠી છે. થરામાં ખાસ કરીને સોસાયટી વિસ્તાર એવા જાહેર માર્ગ કે જ્યાંથી રોજના હજારો લોકો અને વાહનો તથા શાળાએ જતા બાળકો પસાર થાય છે તેવા તાણા રોડ પર મોટા પ્રમાણમાં સ્ક્રેપ ભંગારનો વેપાર થાય છે. ક્યારેક કેબલમાંથી કોપરના વાયરો કાઢવા કોટેડ પ્લાસ્ટિક વાયરને સળગાવતા ધુમાડાને કારણે પ્રદૂષણ ફેલાય છે અને મશીન દ્વારા લોખંડને કાપવા જતાં ક્યારેક લોખંડના ટુકડા પણ રોડ પર ઉડતા લોકોને વાગવાનો ભય સતાવી રહ્યો છે. આ ઉપરાંત જ્યાં જૈનોનું પવિત્ર યાત્રાધામ જવાનો રસ્તો છે તેવા રૂની રોડ પર પણ મોટા પ્રમાણમાં ભંગારનો વેપાર કરાઈ રહ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ, દિયોદર રોડ, ટોટાણા રોડ સહિતના જાહેર માર્ગો પર ચાલતા ભંગાર સ્ક્રેપના વેપારોમાં તપાસ કરવામાં આવે તો ચોરીના વાહનોની નોંધણીનું રજિસ્ટર જોવામાં આવે તો મોટું ગુનાહિત ધંધાને પોષતું ષડયંત્ર બહાર આવે તેમ છે. આ અગાઉ પણ આ વિસ્તારમાં વાણિજ્ય વિભાગ દ્વારા જીએસટી વિભાગ દ્વારા મોટા દંડ આપવામાં આવ્યા છે. તે પ્રમાણે જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સરપ્રાઇઝ તપાસ કરે તો મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિઓ રોકી શકાય તેમ છે. ભંગારના વેપારીઓ નાના ફેરિયાઓનું શોષણ કરી ઓછી કિંમતે માલ લઈ મોટો નફો કરી ઇન્કમટેક્સની પણ ચોરીની સંભાવના છે. ત્યારે આવા લોકો પ્રજાનું હિત નહીં વિચારી પોતાનો અંગત કમાણી કરવા જાહેર માર્ગો પર લોકોનું હિત જોખમાય તે રીતે ધંધા કરી રહ્યા છે. તેમની સામે યોગ્ય ઘટતું કરવા પ્રજાની માંગ ઉઠી છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Shaktisinh Vaghela, Kankrej, Banaskantha, speed news seventeen.